મહિલા દોષિતને અગિયાર વર્ષે રેગ્યુલર જામીન મળ્યા. પરિણીત મહિલાને પ્રેમી જોડે રહેવા જવામા પોતાના બે બાળકો નડતા હતા. બંનેએ ભેગા મળીને કૂવામાં ફેંક્યા. લાગતું નથી કે આ વખતે ધોરણ બારમાં નીકળી શકીએ. શિક્ષક જ નથી તો ભણાવશે કોણ? યુટ્યુબ પર ભણીએ છીએ. અમદાવાદની સ્કૂલમાં ધોરણ નવથી બારમાં ટીચર જ નથી. અમદાવાદમાં વેવ્સ ઓફ કાઇન્ડનેસ. સોળ નવેમ્બરે એઆરએ સિંધુ ભવન રોડ પર માનવતાનું મહાઆંદોલન યોજાશે. કેન્સર સર્વાઇવર્સ, દિવ્યાંગો અને થેલેસેમિયા બાળકો એક મંચ પર. જમણી બાજુના મગજને ચીરીને ગોળી ડાબી બાજુ પહોંચી. નજરે જોનાર ચાર વર્ષનો દીકરો. ઘટના પહેલાના સીસીટીવી. મહિલા આરએફઓ કેસમાં શંકા ઉપજાવતા સવાલ. ગાંધીનગરના ઝુંડાલમાં તસ્કરો ત્રાટક્યા. બંધ મકાનને નિશાન બનાવી વીસ કલાકના ગાળામાં દસ લાખની ઘરફોડ ચોરી. પરિવારને સગાની માંદગી વચ્ચેનો લાખોનો ફટકો.